અમદાવાદ પોલીસનો વહીવટ કરતા વહીવટદારો પોતાના આકાઓ ઉપર મુસ્તાક હતા અને તેમને એવું હતું કે અમારો કોઈ વાળ વાંકો નહીં કરે. આ અમદાવાદના વહીવટદારો પૈકી 13 વહીવટદારોની DGP Vikas Sahay જિલ્લા બદલી કરી નાખી અને હવે નિર્લિપ્ત રાયના રિપોર્ટ પછી મુશ્કેલીમાં મુકાયા છે 4 વહીવટદારો. કોણ છે આ વહીવટદારો અને કેવી રીતના મુશ્કેલીમાં મુકાયા તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. હું કાયમ કહું છું કે મર્યાદામાં રહો અને ખાસ કરી એવા પોલીસવાળાઓને કહું છું કે મર્યાદામાં રહો કે તમને પૈસાનું ગુમાન થઈ જાય છે, તમને સત્તાનું ગુમાન થઈ જાય છે, તમને આઈપીએસ અધિકારીનું છત્રછાયા હોય છે એટલે તમને એવું લાગે છે કે મારો કોઈ વાળ વાંકો નહીં કરે અને તેમાં પણ કોઈ રાજકીય વ્યક્તિની પડખે ચડી જાઓ તો તમે એવું માનવા લાગો છો કે હવે તમે અમર થઈ ગયા છો. આવા જ વહીવટદારોથી ગુજરાત પોલીસ દળ ભરેલું છે. જોકે અમે આ વહીવટદારોનો દોષ જોઈએ છે તેની કરતાં જે અધિકારીઓનો આ વહીવટ કરે છે એ અધિકારીઓને વધુ દોષિત માનીએ છીએ. પણ કાયમ પાડાને વાંકે પખાલીને ડામ તેમ વહીવટદારો દંડાય છે. અમદાવાદ પોલીસમાં વહીવટ કરતા આવા 13 વહીવટદારોની યાદી DGP vikas sahay સુધી પહોંચે છે અને વિકાસ સહાય આ 13 વહીવટદારોની જિલ્લા ફેર બદલી કરે છે. કાચના ઘરમાં રહેનારે બીજાના ઘર ઉપર પથ્થર ના મારવો જોઈએ એવી એક કહેવત છે, પણ આ 13 પૈકી 3ને કુબુદ્ધિ સૂજી અને 3 વહીવટદારો પહોંચે છે ગુજરાત હાઈકોર્ટમાં. આ દરમિયાન ઘણી બધી ઘટનાઓ સમાંતર ચાલી રહી હતી. તેમાં એક ઘટના એવી પણ હતી કે અમદાવાદનો એક વહીવટદાર છે જેણે એક સ્કીમમાં 35 કરોડ રૂપિયાનું રોકાણ કર્યું તેવા સમાચાર આવતા DGP vikas sahay આ 13 વહીવટદારો વિરુદ્ધ સ્ટેટ મોનિટરિંગ સેલના DIG Nirlipt રાયને તપાસ સોંપી હતી અને નિર્લિપ્ત રાયે આ તમામ 13 વહીવટદારો અંગે માહિતી એકત્ર કરવાની શરૂઆત કરી હતી કે તેમની મિલકત ક્યાં આવેલી છે, કાકા મામા દીકરાના નામે કેટલી મિલકત વસાવી છે, ક્યારે વિદેશ પ્રવાસ કર્યો છે, તેમની સામે કેટલી ફરિયાદો થયેલી છે. આ સમગ્ર ઘટનાને લઈને નિર્લિપ્ત રાય હાઈકોર્ટમાં પોતાનો જવાબ રજૂ કરે તે પહેલા હાઈકોર્ટ પહોંચેલા 3 વહીવટદારોએ પોતાની બદલી માટે કરેલી પિટિશન પાછી ખેંચી લીધી હતી. જોકે નિર્લિપ્ત રાયની તપાસનો દોર ચાલુ હતો.
નિર્લિપ્ત રાય DGP Vikas સહાયને એક વચગાળાનો રિપોર્ટ સોંપ્યો હતો, જેમાં આ 13 પૈકી કયા વહીવટદારો વિદેશ પ્રવાસ કરવાના શોખીન છે તેની યાદી અને તેના પુરાવા આપ્યા હતા. ગુજરાત સરકારના નિયમ પ્રમાણે કોઈ પણ કર્મચારીને જ્યારે વિદેશમાં પ્રવાસ કરવો હોય ત્યારે તેમણે પોતાના ખાતાના વડાની મંજૂરી લેવી અનિવાર્ય છે. આ ચાર જે વહીવટદારો છે તે પોતાના પૈસે વિદેશ પ્રવાસ કરતા હતા કે તેમનો કોઈ સ્પોન્સર હતો તેની અમને ખબર નથી, પણ આ ચાર વહીવટદારો જેઓ વિદેશ જઈ આવ્યા છે તેમના નામ DGP Vikas સહાયને સુપ્રત કરતા DGP Vikas Sahay જિલ્લા બહાર મૂકી દેવામાં આવેલા 13 પૈકી 4ને સસ્પેન્ડ કર્યા છે. આ ચારના જે નામ છે એ નામ આ પ્રમાણે છે. જે ચારને સસ્પેન્ડ કરવામાં આવ્યા તેમાં હેડ કોન્સ્ટેબલ ફિરોજ ખાન, જે અમદાવાદનો કોન્સ્ટેબલ હતો અને હાલમાં તેનું પોસ્ટિંગ બોટાદમાં હતું. તે જ પ્રકારે પોલીસ કોન્સ્ટેબલ હરવિજયસિંહ ચાવડા, જે અમરેલીમાં હતો, જેનું પોસ્ટિંગ અમદાવાદમાં હતું, અને મહિપતસિંહ ચૌહાણ જામનગર અને મહેન્દ્રસિંહ દરબાર જામનગર, આ ચારે ચાર પોલીસ કોન્સ્ટેબલોને વગર મંજૂરીએ વિદેશ પ્રવાસ કરવા માટે DGP Vikas Sahay સસ્પેન્ડ કર્યા છે. હજી તો ચારનો જ વારો આવ્યો છે, આ 13ના વારા અલગ અલગ રીતે નીકળવાના છે અને આ 13 હવે નોકરીમાંથી બરતરફ થાય તો પણ નવાઈ નહીં, કારણ કે સરકાર આ પ્રકારે વિચારણા કરી રહી છે. વહીવટદારો હવે ઘરે જશે, એટલે તમને જો એવી કુબુદ્ધિ સૂઝતી હોય કે હવે અમારે વહીવટ કરવો છે તો ચેતી જજો, નહીં તો મરી જશો. તો આ છે Navajivan News, તમારો અવાજ, તમારી વાત અને બિટવીન the line story જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.